મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ પહેલાં તમને થોડીક માહિતી આપી દઉં. જેમ કે learningloss છે તમારે શીખવામાં આવતું હોય છે, સ્વાધ્યાયનું સોલ્યુશન છે એના વિડીયોઝ પણ તમારે જોતા હોય છે. જ્યારે સ્વાધ્યાય પોથીઓના પણ સોલ્યુશન છે એના તમામ વિડીયોઝ છે આપણી ચેનલ પર મુકાઈ ગયા છે. તો ખાસ ઘણા મિત્રોને પ્રોબ્લેમ હોય કે ભાઈ મળતા નથી, વિડીયો સર્ચ નથી થતા, તો ખાસ આપણી ચેનલમાં તમે જાશો તો પ્લેલિસ્ટનું બટન તમને મળી જશે, બરાબર? પ્લેલિસ્ટના બટનમાંથી તમને દરેક પ્રવૃત્તિઓના સોલ્યુશન માટેના અલગ અલગ પ્લેલિસ્ટ છે આવી રીતના ફાળવેલા હશે, બરાબર? એટલે તમારું જે કાંઈ પણ ધોરણ હોય એનું પ્લેલિસ્ટ તમે સિલેક્ટ કરી લેશો, તેની અંદર દરેક અલગ અલગ પ્રવૃત્તિઓના પણ પ્લેલિસ્ટ હશે, તેમાં તમે ક્લિક કરશો એટલે તમને તમામ માહિતી છે, તમામ વિડીયોઝ છે એ બધા મળી જશે. અને ખાસ બીજા જે તમારા બીજા ચેપ્ટર વાઇઝ વિડીયો છે એના પણ લિંક છે ડિસ્ક્રિપ્શનમાંથી તમને મળી જશે. તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. ખાસ ઓલ નોટિફિકેશન પણ દબી દેજો, જેથી કરી જ્યારે પણ તમારા ધોરણનો વિડીયો મુકાય તો તમને એની સીધી નોટિફિકેશન મળી જાય.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Digital Vidhyalaya YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, તમારું std4માં કુહુ છે એમાં ચાલો યાદ કરીએ જે ચેપ્ટર છે એક નવું ઉમેરાણું છે, બરોબર? એટલે કે learningloss છે, એટલે કે જે તમારો કોરોના કાળમાં રહી ગયું હોય, છૂટી ગયું હોય, તો એ સ્વરૂપે આપણે રિવિઝન સ્વરૂપે ચાલો યાદ કરીએ છીએ અને વ્યવસ્થિત જોવાના છે. તમારી સ્વાધ્યાયન પોથી છે એમાં પણ તમારું આ ચેપ્ટર છે એડ થઈ ગયું છે, તો એમાં પણ તમારે લખવાનું છે. આ ઉપરાંત તમારા બીજા ચેપ્ટર્સ છે એની પણ લિંક તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. તમારે કોઈ પણ ચેપ્ટર્સ બાકી હોય લખવાનું, પહેલું, બીજું, ત્રીજું કે કોઈ પણ, બરાબર? તમારા ધોરણનું કોઈ પણ વિષય બાકી હોય તો બધાની લિંક છે તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે, ત્યાંથી તમે વ્યવસ્થિત સમજી અને લખી શકશો. તો મિત્રો, વાત કરીએ આપણે ચાલો યાદ કરીએ પાર્ટ 1, બરાબર? બે ભાગમાં આપણે આ ચાલો યાદ કરીએ છીએ તમારા ધોરણ કુહુનું, એને આપણે રાખેલું છે, કારણ કે નકર એક જ વિડીયોમાં જો આપણે બનાવીએ તો બહુ મોટું થઈ જાય, એટલે આપણે બે ભાગ કરેલા છે. એમાં પાર્ટ 1 છે એને આપણે વ્યવસ્થિત જોઈ જઈએ. તો શરૂઆત કરીએ આગળ. અમુક વસ્તુ છે એ તો તમને જૂની જ આપેલી છે, બરોબર? એટલે આપણે અગાઉ શીખી ગયા છીએ એ પ્રમાણે છે. શબ્દો વાંચો અને લખવાનું તમને કીધું છે, તો એમાં કાંઈ નવું આપણે નથી કરવાનું. જો ખચ્ચર છે તો ખચ્ચર તમારી બાજુમાં લખવાનું છે. મહાવરો એટલે કે શબ્દને વાંચતા તમારે શીખવાના છે અને સારા અક્ષરે લખવાનું છે. બીજું એમાં તમારે કાંઈ કરવાનું નથી. મહાવરો એક આપેલો છે તેમાં, બરોબર? તો દરેક જેટલા શબ્દો આપેલા છે વ્યવસ્થિત એક વખત વાંચો અને તમારી બુકલેટ છે એમાં વ્યવસ્થિત લખો. બીજું એમાં નથી નવું કરવાનું. હવે મહાવરો 2 જે આપેલો છે કે જોડાક્ષર પરથી શબ્દ બનાવો. જો પ્રૂ આપેલું છે તો આપણે પ્રૂ ઉપરથી પૃથ્વી બનાવી શકીએ છીએ, બરોબર? પ્રૂ ઉપરથી તમે કોઈ બીજી વસ્તુ છે તમને નામ આવડતું એ પણ તમે લખી શકો છો, પણ આપણે જોડાક્ષરવાળો શબ્દ બનાવવાનો છે. જેમ કે કૃ છે તો કૃપા, કૃપાલી, બરોબર? કૃતજ્ઞ, કોઈ પણ વસ્તુ તમે લખી શકો. વૃ છે તો વૃક્ષ, વૃષભ, બરોબર? સૃષ્ટિ, બરોબર? એ રીતના શ્રુ છે તો સૃષ્ટિ, તૃ છે તો તૃષ્ણા, તૃપ્તિ, કોઈ પણ વસ્તુ લખી શકીએ. ધૃતિ, ધૃણા, પછી ગૃહ કાર્ય, નૃત્ય, બરોબર? આ રીતના તમારે જોડાક્ષર પરથી શબ્દ બનાવવાનો છે. શબ્દ તમને આપી દીધો, હવે તમને જે ઠીક લાગે પણ એ શબ્દનો પણ ઉપયોગ થવો જોઈએ અને જોડાક્ષરવાળો શબ્દ બનવો જોઈએ, એ રીતના તમારે લખવાનું છે. આમાં બીજું એમાં કાંઈ નથી મહાવરા 2માં, બરોબર? પછી મહાવરો 3 શું કીધું છે કે સરખા લાગતા શબ્દોને જોડવાના છે. તો દ્રષ્ટિ છે તો એને આપણે જોવા જઈએ તો સૃષ્ટિ છે એ પણ થોડુંક સરખું છે, પાછળનો મેચ થાય છે, બરાબર. અને દ્ર છે એ આગળનો પણ મેચ થાય છે એટલે દ્રશ્ય. પછી કૃષ્ણ છે તો રાષ્ટ્ર છે એ પણ થોડુંક જો વચ્ચે સ એ રીતનો જ આપેલો છે. અને સૃષ્ટિ છે એ પણ એ રીતના કૃ ને શ્રુ ને એ રીતના પણ આપણે એડ કરી શકીએ છીએ. ભાઈ પ્રહલાદ છે તો એની સામે પ્ર પ્ર છે એટલે પ્રમાણ, અચર કચર, ઉદ્યમ તો ધ્ય છે એટલે વાદ્ય, ડ્રમ તો રાષ્ટ્ર, ચિઠ્ઠી તો કિટ્ટા, રિદ્ધ ને સિદ્ધિ. સેમ ટુ સેમ એ રીતના તમારે લખવાનું છે. ટૂંકમાં સરખા જેવા લાગતા હોય એ શબ્દ આપણે લખવાના છે. બીજું એમાં તમારે કાંઈ કરવાનું નથી, ખોટો એવો મગજ કાંઈ વાપરવાની જરૂર નથી. શબ્દ પરથી વાક્ય બનાવો. તો આપણે બધા ચેપ્ટર્સમાં શીખી ગયા, સ્વાધ્યાય પોથીમાં પણ શીખી ગયા, બરાબર. બ્રિજ કોર્સ હતો એમાં પણ આપણે શીખ્યા હતા. શબ્દ પરથી વાક્ય બનાવો તો હવે આપણે બધાને આવડે છે. હવે વિદ્યા છે એ શબ્દ છે, તો હવે આપણે વાક્ય શું બનાવશું? તો કે વિદ્યા વિનયથી શોભે છે, મને વિદ્યા લેવાનો ખૂબ શોખ છે, બરોબર. તો એ રીતના તમે શબ્દ પરથી વાક્ય બનાવી શકો છો. દ્રશ્ય છે તો કે પેલું દ્રશ્ય મનમોહક છે, બરોબર. પછી એમ કહે કે તેનું કુદરતી દ્રશ્ય છે ખૂબ જ સારું હતું. આપણે મૂળ વાત શું છે? તો કે શબ્દ પરથી વાક્ય બનતું હોવું જોઈએ. ટ્રેન છે તો કે મારી ટ્રેન 10 વાગ્યાની છે, ટ્રેન ઉપરથી તમે ઘણા બધા વાક્ય બનાવી શકો. ડ્રેસ છે તો કે તમારો ડ્રેસ ખૂબ સુંદર છે. ક્રિયા છે તો તમારી બધી ક્રિયા ખૂબ જ સારી છે. આ રીતના તમારે શબ્દ પરથી વાક્ય બનાવવાના છે. બીજું એમાં કાંઈ કરવાની જરૂર નથી. હવે મહાવરો 5 શું કહે છે? જો કે ફકરામાંથી જોડાક્ષરવાળા શબ્દો શોધીને લખો. તો પહેલાં આપણે ફકરો વાંચતા જઈએ અને એમાં જોડાક્ષરવાળા શબ્દો ક્યાં છે? જો ઓલિમ્પિક છે, સ્પર્ધા છે, વોલ્ટર, બન્યો, બરોબર. ઓલિમ્પિક તો ઓલરેડી આપણે લઈ લીધું. પછી વિક્રમ, સ્થાપનાર, સુવર્ણચંદ્રક, મળ્યો, સિદ્ધિ, પુરુષાર્થ, પામ્યો, લગાવ્યા, બરોબર. આ બધા કેવા છે? તો કે સેન્ટીમીટર જો લાસ્ટમાં આપેલું છે, એ બધા જોડાક્ષરવાળા શબ્દો છે. તો એને આપણે ખાલી અહીંયા વાં લીટી કરી નાખવાના, અહીંયા તમારે બેઠા બેઠા લખી નાખવાના છે. બીજું એમાં કાંઈ નવું કરવાનું છે નહીં, બરોબર. તો હવે આપણે એ તો ખબર પડી જ જાય કે ભાઈ આને જોડાક્ષરવાળો શબ્દ કહેવાય કે નહીં, બરોબર. હવે વર્ણનાત્મક લખાણમાંથી વાંચન અર્થગ્રહણ કરી શકે છે એ રીતના તમને પ્રશ્નો પૂછવામાં આવશે. આગળ જોઈએ આપણે મહાવરો શું આપેલું છે? 1 કે કાશીનગરમાં એક મોચી રહેતો હતો, તે બહુ પ્રમાણિક હતો. એક મોચી છે એ ખૂબ પ્રમાણિક છે, બરોબર. સંતોષી પણ એટલો જ. એકવાર એક સાધુ આવી મોચીને પૂછવા લાગ્યો, મોચી ભગત, મારા પગરખાનું શું પડે, બરોબર. તો આ રીતનો એક મહાવરો છે. હવે એને આપણે પ્રશ્નો જોઈએ કે આ ફકરામાં કયા નગરની વાત કરવામાં આવી? તો આપણે ઉપર પહેલી જ લીટીમાં પહેલો જ શબ્દ શું છે? જો કાશીનગરમાં, તો કે આ ફકરામાં કાશીનગરની વાત છે. પછી બીજું છે કે સાધુએ મોચીને મોચી ભગત કેમ કહ્યું હશે? તો કે મોચી છે એ ભક્ત જેવા લાગતા હશે, તો કે ભગત જેવા લાગતા હશે, તેમજ પ્રમાણિક હતા, તેથી એમને મોચી ભગત કહ્યા હશે, બરોબર. ત્યાર પછી ત્રીજું છે કે મોચી શું કામ કરે? તો કે મોચી છે ભાઈ પગરખા સીવવાનું કામ કરે છે, તો આપણે બધા જાણીએ જ છીએ. ત્યાર પછી ચોથું છે કે મોચીમાં કેવા કેવા ગુણો હતા? તો કે મોચીમાં પ્રમાણિકતાનો અને સંતોષનો ગુણ હતો. ત્યાર પછી પાંચમું છે કે પગરખા એટલે શું? તો કે પગરખા એટલે બૂટ. તમે ગામડામાં જાઓ, આપણા દાદા હોય તો બૂટને હજી પણ પગરખા કહેતા હોય છે, તમે સાંભળેલું પણ હશે, બરોબર. હવે મહાવરો 2 શું કે છે તો કે અહીં તમારી સાંભળેલી એક વાર્તા આપવામાં આવી છે, તેનું મુક્ત વાંચન કરો અને વાર્તા પરથી પ્રશ્નોના જવાબ આપવાના છે. કીડી અને કબૂતર વિશે એક વાર્તા આપેલી છે. જોઈએ આપણે કે કીડી અને કબૂતર છે એ મિત્ર હતા. એક દિવસ શિકારી આવ્યો અને કબૂતરને તીર મારવા જતો હતો. તે સમયે કીડીએ શિકારીને ચટકો ભર્યો. શિકારીનું નિશાન છે એ ચૂકાઈ ગયું. એક દિવસ કીડી પાણીમાં તણાતી હતી. કબૂતરે ઝાડનું પાંદડું ફેંક્યું. કીડી તેના પર ચડી ગઈ અને બચી ગઈ. બરોબર? તો એકબીજાને મદદ કરી આ રીતના કીડી અને કબૂતરે. હવે આપણે પ્રશ્નો જોઈએ શું કહે છે. તો પ્રથમ છે કે વાર્તામાં કોની વાત કરવામાં આવી છે? તો કે ભાઈ વાર્તામાં કીડી અને કબૂતરની વાત કરવામાં આવી છે. બીજું છે કીડીએ શિકારીને કેમ ચટકો ભર્યો? તો કે શિકારી કબૂતરને તીર મારવા જતો હતો તેથી ચટકો ભર્યો. ત્યાર પછી ત્રીજું છે કબૂતરે કીડીની કેવી રીતે બચાવી લીધી? તો કે કબૂતરે પાંદડું ફેંક્યું, કીડી તેના પર ચડી ગઈ અને બચી ગઈ. બરાબર? પછી ચોથું છે કે નિશાન ચૂકી જવાથી શું થયું હશે? તો કે નિશાન ચૂકી જવાથી તીર કબૂતરને વાગ્યું નહીં અને સાઈડમાંથી નીકળી ગયું. બરાબર? પાંચમું છે કે તીર શબ્દની સમાનાર્થી શબ્દ જણાવો. તો તીર એટલે શું થશે? તો કે સર થશે. શું થશે? તીર એટલે સર. ત્યાર પછી છઠ્ઠું છે કે તમે તમારા મિત્રને મદદ કરી હોય તેવો ટૂંકો પ્રસંગ લખો. તો કે ભાઈ મારી વાર્ષિક પરીક્ષા ચાલી રહી હતી ત્યારે હું અને મારો મિત્ર છે દરરોજ ભેગા શાળાએ જતા હતા. ત્યારે એક વખત મારા મિત્રનો કંપાસ બોક્સ છે ઘરે ભૂલાઈ ગયો હતો. ત્યારે તે ખૂબ જ ડરી ગયો અને ત્યારે મેં સાંત્વના આપી અને મારી પાસે રહેલ ball pen, rubber, pencil, scale કે જે મારી પાસે વધારાના હતા તે મેં એને આપી દીધા. આ રીતે મેં મારા મિત્રને મદદ કરી હતી. બરાબર? તમે પણ કોઈ રીતના તમારા મિત્રની મદદ કરી હોય તો તમે કહી શકો છો. બરાબર? એટલે કે તમે મદદના સ્વરૂપે એક પ્રસંગ છે એ લખી શકો છો. બરાબર? ત્યાર પછી આગળ વધીએ. મહાવરો 3 શું કહે છે? જો નીચે આપેલા ફકરાનું વાંચન કરી પ્રશ્નના જવાબ લખો. જો આમાં મોસ્ટ ઓફ આપણે એ ટાઈપના જ આપેલા છે, ફકરો વાંચવાનો, એના આધારે એના જવાબ લખવાના છે. બરાબર? તો કે બપોરે વરસાદનું ઝાપટું પડી ગયું, તે પછી સરસ તડકો નીકળ્યો હતો. દીપ અને ઈવા તેમના ઘર આગળ રમતા હતા. ત્યાં ઘણા બધા પતંગિયા હતા. તેમાં મોટી પીળી પાંખોવાળું પતંગિયું ઈવાને ખૂબ ગમી ગયું. દીપ અને ઈવા તે પતંગિયાનો પીછો કરવા લાગ્યા. તે પતંગિયું ઉડતું ઉડતું લીમડાના ઝાડ પર જઈને બેઠું. બરાબર? લીમડા પર તો પતંગિયાનો મેળો જામેલો. દીપ અને ઈવા હળવેથી લીમડાની નજીક ગયા. પેલા પીળા પતંગિયાની સાથે બીજા કેટલાક પતંગિયા પણ ઉડી ગયા. અરે રે, ઈવા ઉદાસ થઈ ગયા. હવે આ થયો આપણો ફકરો. હવે આપણે એના જોઈ જવાબો. પ્રશ્ન પૂછશે એને આપણે જવાબ આપશું. પ્રથમ છે કે ઝાપટું એટલે કેવો વરસાદ? તો કે ઝાપટું એટલે થોડી જ વાર આવતો વરસાદ. બરોબર? પછી બીજું છે કે ઈવાએ પતંગિયા ક્યાં જોયા? તો કે ઈવાએ લીમડા પર પતંગિયા જોયા. ત્યાર પછી ત્રીજું છે કે ઈવાને ગમેલું પતંગિયું કેવું હતું? તો કે ઈવાને ગમેલું પતંગિયું પીળા પાંખોવાળું હતું. ત્યાર પછી ચોથું છે ઈવા શા માટે ઉદાસ થઈ ગઈ? તો કે કેટલાક પતંગિયા ઉડી ગયા તેથી ઈવા છે ઉદાસ થઈ ગઈ હતી. પછી પાંચમું છે કે પતંગિયાનો મેળો જામેલો એટલે શું?
ઘણા બધા પતંગિયા એક સાથે ભેગા થયેલા તેણે પતંગિયાનો મેળો જામેલો કે એક કરતાં વધારે પતંગિયાઓ છે એકી સાથે જોવા મળે, એક જગ્યાએ ભેગા થતા તો પતંગિયાનો મેળો જામેલો છે એવું આપણે કહી શકીએ. ધીમેથી જેવો અર્થ ધરાવતો શબ્દ ફકરામાંથી શોધો. ધીમેથી એટલે કેવી? તો કે હળવેથી, બરોબર. સામાનાર્થી ટાઈપ શબ્દો છે આપણે લખવાનો હતો, બીજું એમાં તમારે કાંઈ કરવાનું છે નહીં. હવે આગળ તમને જો એક કોઠો આપેલું છે, એટલે કે સમયપત્રક આપેલું છે, તેના આધારે તમને પ્રશ્નો છે એ પૂછવામાં આવશે. તો તમારે પહેલાં સમયપત્રક જે આપેલું છે એને જોઈ લેવાનું છે વ્યવસ્થિત, તાસ વાઇઝ છે, બરોબર, કયો વિષય ક્યારે છે એ બધી વસ્તુ છે તમારી બુકમાં આપેલી જ છે, તમારે વ્યવસ્થિત જોઈ લેવાની છે. હવે એના પ્રશ્ન જવાબની આપણે વાત કરી લઈએ તો આ સમયપત્રક કયા ધોરણનું છે? તો કે આપણું જે ધોરણ છે એ 4 છે, તો આપણા જ ધોરણનું હોય, બીજા કોઈ ધોરણનું તો આપે નહીં આપણે. પછી બીજું છે કે અઠવાડિયામાં અંગ્રેજી વિષયના કેટલા તાસ છે, એક તાસનો સમય કેટલો છે? તો અઠવાડિયામાં અંગ્રેજીના 3 તાસ છે, એક તાસનો સમય કેટલો છે? તો કે 35 મિનિટ છે, બરાબર. એ ક્યાંથી ખબર પડે? તો આપણે જે આગળ કોઠો આપેલો છે એ તમારે બુકમાં વ્યવસ્થિત જોઈ લેવાનું છે, બરાબર. પછી છે 10:30થી 11:20નો સમય સૌથી અગત્યનો હોય છે, શા માટે? તો કે તેમાં પ્રાર્થના, સમૂહ જીવન અને શાળા સફાઈ હોય છે. પછી ચોથું છે કે શનિવારે સમૂહ કવાયત ફરજિયાત હોય છે, શા માટે? તો કે સમૂહ કવાયતથી સારી તંદુરસ્તી જળવાય એટલા માટે જરૂરી છે, બરોબર, એટલે કે ફરજિયાત છે. પછી પાંચમું છે કે તમારા સંગીતના શિક્ષકનું નામ લખો. તો કે અમારા સંગીતના શિક્ષકનું નામ નિલેશભાઈ છે, બરોબર, નિલેશભાઈ છે અમારા સંગીતના શિક્ષક છે. પછી છઠ્ઠું છે કે ચિત્રના તાસ કયા વારે ગોઠવાયેલા છે? તો કે ચિત્રના તાસ ગુરુવારે ગોઠવાયેલા છે. એ આપણે જો કોઠામાંથી જોવાનું છે, બરોબર, ટાઈમ ટેબલમાંથી. સાતમું છે કે સોમવારના દિવસે તમે ધોરણ 4માં ગુજરાતી વિષય કેટલા કલાક શીખ્યા? તો કે સોમવારે ગુજરાતી 1 કલાક 10 મિનિટ શીખ્યા. પછી આઠમું છે કે મધ્યાહન ભોજનમાં મધ્યાહન એટલે કયો સમય? તો કે મધ્યાહન એટલે બપોરનો સમય. કેવો સમય? તો કે બપોરનો સમય. પછી છે શાળામાં સમયપત્રક શા માટે જરૂરી છે? તો કે સમયપત્રકથી આયોજનપૂર્વક શાળા ચાલે એટલા માટે જરૂરી છે, બરોબર. હવે જો તમને એક કોઠો આપેલો એટલે કે જાહેરાત આપેલી છે, જાહેરાતના આધારે જે પ્રશ્નો પૂછેલા છે એને આપણે જોવાના છે, બરોબર. મનપસંદ રેડીમેડ સ્ટોરના નામની છે. પહેલાં જાહેરાત છે વ્યવસ્થિત તમે જોઈ લેજો, એટલે તમને બધી વસ્તુનો ખ્યાલ છે તરત આવી જશે. જો પ્રશ્ન જોઈએ તો મિત્તલ કુલ કેટલા રૂપિયાની ખરીદી કરી? તો ઉપર તમે જો જાહેરાત છે એમાં આપેલું છે કે ભાઈ મિત્તલે કુલ 3110 રૂપિયાની ખરીદી કરી. પછી બીજું છે કે આ માસમાં કેટલા દિવસ રેડીમેડ સ્ટોર બંધ રહેશે? તો કે આ માસમાં રેડીમેડ સ્ટોર છે 4 દિવસ બંધ રહેશે, કારણ કે કોઈ એક દિવસ છે શનિવાર જેમ કે બંધ છે તો આખા અઠવાડિયામાં 4 આવતા તો 4 દિવસ બંધ રહીએ. મિત્તલને ટી શર્ટ નાની પડી તો બદલવા ક્યારે જશો? તો કે ટી શર્ટ બદલવા માટે રવિવારે જવું છે, એટલે કે જશે એમ, રવિવારે જશે, કારણ કે તે દિવસે છે એ બદલાવી દે છે. ત્યાર પછી કે મિત્તલ કપડાની ખરીદી કરવા ક્યાં જશે? તો કે મિત્તલ કપડાની ખરીદી કરવા રંગબેરંગી શેરી કાપડ બજાર અમદાવાદ જશે. પાંચમું છે કે દુકાનદાર પોતાનો નફો કોને ગણે છે? તો કે દુકાનદાર ગ્રાહકના સંતોષને પોતાનો નફો ગણે છે. આ રીતના તમારે જવાબ છે લખવાના થાય. એક જાહેરાત છે એના આધારે બધા પ્રશ્નો પૂછ્યા છે, એને તમારે આ રીતના જવાબ આપવાના છે. જો શીખી જવાનું છે, આવા જ પ્રશ્નો તમને પૂછશે.
બીજું લાંબુ કાંઈ છે નહીં. હવે ટીકુબેનની એક વાર્તા આપેલી છે, કાવ્ય ટાઈપ આપેલું છે કે ટીક્કીબેન તો વાંચનના શોખીન, વાંચે નાના નાના અક્ષરવાળી ચોપડીઓ રંગીન, ટીકુબેન તો વાંચનના શોખીન. છોટા ભીમને સોટી પોઠી બધું જ વાંચે ખૂબ, બધી જ વાર્તા દાદી માફક બોલે આબે હૂબ. ટીકુબેનનું વંચન કરતો વાર્તામાંનો જીન, ટિંકુબેન તો વાંચનના શોખીન. આ રીતના તમને એક વાર્તા આપેલી છે, બરોબર? એટલે કે કાવ્ય ટાઈપ આપેલું છે, હર્ષવી પટેલે લખેલી છે, બરોબર? તો હવે એના પ્રશ્નો જે પૂછેલા છે એ તમને ક્યારે ખબર પડશે? તો તમારે વ્યવસ્થિત વાંચવાની છે અને પછી તમારે આ જવાબ આપવાનો છે. પ્રથમ છે કે ટીકુબેનને શું બહુ ગમે છે? તો કે ટીકુબેનને વાંચવું બહુ ગમે છે. ત્યાર પછી બીજું છે કે તમે શું વાંચો છો? તો કે હું વાર્તાની ચોપડીઓ વાંચું છું. શું વાંચું છું? તો કે વાર્તાની ચોપડીઓ વાંચું છું. ત્યાર પછી ત્રીજું છે કે વાંચવું, લખવું, ગાવું અને રમવું, આ ચારમાંથી તમને શું કરવાનું ખૂબ ગમે? તો ભાઈ મને તો રમવું ગમે. તો જે વિદ્યાર્થી મિત્રોને જે કાંઈ ગમતું હોય, જો કોઈકને વાંચવું ગમતું હોય, લખવું ગમતું હોય, ગાવું ગમતું હોય તો એ લખી શકે છે. મને કોમેન્ટમાં કહેજો કે ભાઈ તમને પણ શું ગમે છે, બરોબર? આ ચારમાંથી. ત્યાર પછી ચોથું છે કે તમે ક્યારે વાંચવા બેસો છો? તો કે હું સવારે 9 વાગ્યાથી 10 વાગ્યા સુધી વાંચું છું. પછી તમે તમારો ટાઈમ પણ લખી શકો છો. પાંચમું છે કે ટીકુબેનને તેના મમ્મી પપ્પા વાંચવાની આજ્ઞા કેમ કરી હશે? તો વાંચન ટીકુબેનને હોશિયાર બનાવે એટલા માટે શું કર્યું છે? તેના મમ્મી પપ્પાએ વાંચવાની આજ્ઞા કરી હશે. ત્યાર પછી છઠ્ઠું છે કે બધા ટીકુબહેનને ક્યાં શોધતા હતા? તો કે બધા ટીકુબહેનને આખા ફળિયામાં શોધતા હતા. ત્યાર પછી સાતમું છે કે ટીકુબહેન પલંગ નીચે કેમ ગયા હશે? તો કે પલંગ નીચે શાંતિથી વાંચી શકાય એટલા માટે ગયા હશે. પછી આઠમું છે, એક દિવસ તો અજવાળામાં થયા ટીકુબહેન ગુમ, આખા ફળિયા શોધે સૌ કોઈ. ફળિયાને બદલે તમને ગમતો શબ્દ મૂકી પંક્તિ ફરી લખવાની છે, બરોબર? અર્થ એક થવો જોઈએ. તો કે એક દિવસ તો અજવાળામાં થયા ટીકુબેન ગુમ, આખા પાડામાં શોધે સૌ કોઈ. આપણે ગામડામાં જોઈએ તો પાડો કહેતા હોય, આ પાડામાં ઓલો પાડો, તો આખા પાડામાં શોધે સૌ કોઈ, તો શેરી લખી શકો, કોઈ પણ રીતના તમે લખી શકો છો. પછી નવમું છે કે ટીકુબહેનના ઘરમાં ઘણી ચોપડીઓ હતી, આ વાત કઈ પંક્તિમાં છે? તો કે વાંચે નાના અક્ષરવાળી ચોપડીઓ રંગીન, આમાં ચોપડીની વાત આપેલી છે, બરોબર? તો આ રીતના તમારે જવાબ લખવાનો છે. પછી જોડકા જોડવાના છે. જો ટીકુબેનને શું ગમે? તો કે વાંચવાનું ખૂબ ગમતું, તો અહીંયા આપણે એક એરો દર્શાવી દઈશું. તેનું લેસન વાર્તાનો જીન કરી આપતો, બરોબર? તેના ઘરમાં ઘણી બધી ચોપડીઓ હતી, તે પલંગ નીચે સંતાઈને વાંચતા હતા. બધા ટીકુબહેનને બૂમો પાડી શોધતા હતા. તો આ જોડકું છે આપણું જોડાઈ ગયું. આ રીતના પણ જોડી શકો અને બાજુમાં તમારે લખવું હોય તો પણ લખી શકો છો. હવે એવી જ રીતના પાછી તમને એક વાર્તા ટાઈપ આપેલું છે, એટલે કે કહેવાય ને આપણું કાવ્ય ટાઈપ આપેલું છે, એના આધારે આપણે પ્રશ્નો પૂછેલા છે. તો કાવ્ય છે તમારે વાંચવાનું છે અને પછી પ્રશ્નના જવાબ છે લખવાના છે. જેમ કે પ્રથમ પ્રશ્ન છે કે આ ગીતની કઈ બે પંક્તિ તમને ખૂબ ગમી? તો અહીંયા તમને જે બે પંક્તિ ગમી એ તમારે લખવાની છે, મને ગમી એ નહીં. મેં જાણ કે આ લખી કોણે આ ફોરાના પગમાં ઝાંઝરિયા પહેરાવી છે, તો મને ગમી, તો તમને જે ગમે એ તમારે લખવાનું. પછી બીજું છે કે ફોરાના પગમાં ઝાંઝરિયા પહેરાવે છે એવું કવિએ કેમ કહ્યું છે? તો કે ફોરા પડવાથી છપછપ અવાજ થાય છે તેથી કવિ કહે છે. ત્યાર પછી ત્રીજું છે કે સાવ ટબુકલા એટલે કેવા? તો કે સાવ ટબુકલા એટલે નાના નાના. ચોથું છે કે ફોરા ક્યારે મરકશે?
તો કે જ્યારે સૂરજ આવશે ત્યારે ફોરા મરકશે. પછી પાંચમું છે કે ફોરાને કોણ બોલાવતું હશે? તો કે ફોરાને મોર, ખેડૂતો વગેરે બોલાવતા હશે. ત્યાર પછી છઠ્ઠું છે કે જળહળ જેવો શબ્દ બીજો શબ્દ લખો. તો કે જળહળ એટલે પળપળ, એના ટાઈપ એના જેવો શબ્દ, બરોબર? તો કે જળહળ તો પળપળ, આ ટાઈપનો આપણે શબ્દ છે આમાં જોઈન્ટ કરી શકીએ છીએ. પછી છે કાવ્યના આધારે નીચેના જેવાના પ્રશ્નો જવાબ લખો. રમશું રમશું રેલમ છે, એટલે કાવ્ય આપેલું છે, એના આધારે અહીંયા તમને છે પ્રશ્નો પૂછેલા છે. જેમ કે ઉદાહરણ મુજબ બીજા શબ્દો શોધીને લખો. દોડમ દોડ, તો આ ટાઈપના દ્વિરુક્ત ટાઈપ શબ્દો છે આપણે ગોતીને લખવાના છે. જેમ કે રેલમ છેલ, ખેલમ ખેલ, ઠેલમ ઠેલ, ગેલમ ગેલ, ભાગમ ભાગ, કુદમ કૂદ, રેલમ રેલ, ખોડમ ખોડ, પોલમ પોલ, આ બધા છે તમને ક્યાં આવેલા છે? તો કાવ્યમાં આપેલા છે, એ આપણે અહીંયા લખવાના છે, બરોબર? બીજું એમાં તમને નવું કાંઈ કરવાનું કીધેલું નથી. ત્યાર પછી છે ખાલી જગ્યામાં યોગ્ય શબ્દ મૂકી વાક્ય પૂર્ણ કરવાનું છે. તો વરસાદે શું આવે? તો કે વાછટ મજાની, ભલો શિયાળો ખાલી જગ્યા મજાની. હાલો કોમેન્ટ કરો, શું આવશે આમાં? ઠંડી કે ગરમી? શિયાળામાં શું પડે એ તમારે જવાબ લખવાનો, બરોબર? કોમેન્ટ પણ મને કહેવાની છે. ભલો ઉનાળો લૂ મજાની, ઉનાળો તેમાં લૂ પડે, શિયાળામાં શું પડે એ મને કહેજો. દરેક મિત્રએ કહેવાનું છે કોમેન્ટમાં, બરોબર? હવે પ્રશ્નો છે કે ગીતમાં શાની રેલમછેલ કરવાની છે? તો કે ગીતમાં રમવાની રેલમછેલ કરવાની છે. કવિતામાં શું શું કરવાની વાત કવિએ કહી છે? તો કે કવિતામાં રમવાની, હસવાની, ગમત કરવાની, ધીંગામસ્તી કરવાની વાત છે કવિએ કહી છે. ત્યાર પછી ત્રીજું છે કે રેલમ છેલ જેવો બીજો કોઈ એક શબ્દ કવિતામાંથી શોધો. તો કે રેલમ છેલ જેવો બીજો શબ્દ છે ખેલમ ખેલ, બરોબર? તો એ છે એના જેવો શબ્દ આપેલો છે. હવે આગળ જોઈએ, નવો છે કે એક સપના સુપર માર્કેટ કરીને એડવર્ટાઇઝ આપેલી છે, બરોબર? તો બિલનો અભ્યાસ કરી એક બિલ આપેલું છે. આપણે કોઈ વસ્તુ લેવા ગયા હોય તો બિલ આપે ને, એ બિલ આપેલું છે, એના આધારે આપણે પ્રશ્ન જવાબ લખવાના છે. તો ખાસ વાંચી લ્યો. સપના સુપર માર્કેટ છે ક્યાં આવેલું છે? તો કે જય હિન્દ સર્કલની બાજુમાં વડોદરા. બિલ કેનું નામ છે? તો કે જનકભાઈ પટેલ. બિલના નંબર છે 125, તારીખ છે 15/3/2020. ટોટલ રૂપિયાનો કેટલો ખર્ચ થયો છે? તો 3050. શું લીધું છે? સિંગતેલનો એક ડબ્બો લીધો છે, ચોખા 2 કિલો લીધા, ઘઉં 10 કિલો અને ખાંડ છે 2 કિલો લીધેલી છે, બરોબર? હવે ભાવ પણ આપી દીધા છે. હવે આપણે પ્રશ્નો જોઈએ કે દુકાનનું નામ શું છે? તો ઉપર જ લખેલું છે કે ભાઈ દુકાનનું નામ છે સપના સુપર માર્કેટ. જનકભાઈએ કુલ કેટલા રૂપિયા ચૂકવ્યા? તો કે આપણે જો બિલમાં ટોટલ જો જનકભાઈએ કુલ 3050 રૂપિયા ચૂકવ્યા છે, બરોબર? પછી ત્રીજું છે કે જનકભાઈ દ્વારા કયા માસમાં ખરીદી કરવામાં આવી છે? તો કે માર્ચ માસમાં ખરીદી કરવામાં આવી છે. પછી ચોથું છે અહીં લખવામાં આવેલ કિગ્રા શબ્દનો અર્થ શું થાય? તો કિગ્રા એટલે થાય કિલોગ્રામ. પછી પાંચમું છે કે 2 કિગ્રા ઘઉંની કિંમત કેટલી? તો કે 2 કિગ્રા ઘઉંની કિંમત થાય છે 40 રૂપિયા, બરોબર? છઠ્ઠું છે કે બિલમાં કેટલી વસ્તુનો સમાવેશ કરવામાં આવ્યો છે? તો બિલમાં 4 વસ્તુઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. પછી સાતમું છે કે સપના સુપર માર્કેટ ક્યાં આવેલું છે? તો કે જૈન સર્કલની બાજુમાં વડોદરામાં આવેલું છે. પછી આઠમું છે અહીં સુપર માર્કેટ એવું કેમ કહ્યું છે? તો કે ત્યાં બધી જ વસ્તુઓ છે એકી સાથે મળી જાય એટલા માટે એને સુપર માર્કેટ કહ્યું હશે, બરોબર? પછી નવમું છે 1 કિગ્રા ચોખાનો ભાવ શું છે? તો 1 કિગ્રા ચોખાનો ભાવ છે 45 રૂપિયા. ત્યાર પછી દસમું છે, સિંગતેલના ડબ્બા આગળ એક પછી કિગ્રા કેમ લખ્યું નથી? કારણ કે સિંગતેલનો ડબ્બો ખરીદ્યો છે જે નંગમાં છે, એટલા માટે અહીંયા કિગ્રા લખેલું નથી. તો આ રીતના તમારા દસે દસ ક્વેશ્ચન છે, એક જે તમારું બિલ છે એના આધારે તમે જવાબ આપી શકો છો, બરોબર? હવે એક તમને કોષ્ટકનો અભ્યાસ કરવાનો અને એના પ્રશ્નો કીધા છે. એમાં કાર્યસૂચિ જેમ કે વ્યક્તિગત ગીત છે, પછી સમૂહ ગીત, લોકસંગીત, શાસ્ત્રીય સંગીત, સ્થળ આપેલા છે, બરોબર, અલગ અલગ. તો આપણે એના આધારે પ્રશ્નોના જવાબ જોશું કે ભાઈ સંગીતા પોતાનું ગીત રજૂ કરવા કયા સમયે જશે? તો સંગીતા છે એ વ્યક્તિગત ગીતમાં આવશે, તો સંગીતા છે પોતાનું ગીત રજૂ કરવા 10:30થી 12:30 વચ્ચે જશે. ત્યાર પછી બીજું છે કે ગીતા, કવિતા, રાજેશ અને મહેશ સમૂહ એક ગીત તૈયાર કરેલું છે, તો તેઓ રજૂઆત કરવા ક્યાં જશે? તો કે તેઓ રજૂઆત કરવા અભિવ્યક્તિ મંચ પર જશે. ક્યાં જશે? તો અભિવ્યક્તિ મંચ પર જશે. ત્યાર પછી ત્રીજું છે કે 12:30થી 1:30ના સમયે કયો કાર્યક્રમ હોઈ શકે? તો આપણે ઉપર જોઈએ તો 12:30થી 1:30 વચ્ચે ભોજનનો કાર્યક્રમ હોઈ શકે. ત્યાર પછી ચોથું છે કે કઈ સ્પર્ધામાં સૌથી વધુ સમય લાગશે? તો કે સમૂહ ગીતમાં સૌથી વધારે સમય લાગશે. પછી પાંચમું છે કે પ્રાર્થના હોલનો ઉપયોગ કઈ સ્પર્ધા માટે થશે? તો કે પ્રાર્થના હોલનો ઉપયોગ લોક સંગીતની સ્પર્ધા માટે થશે. ક્યારે થશે? લોક સંગીતની સ્પર્ધા માટે થશે. ત્યાર પછી છઠ્ઠું છે, લોક સંગીત એટલે કેવું સંગીત? તો કે લોક સંગીત એટલે લોકો દ્વારા ગવાતું સંગીત, બરોબર? પછી હજી એક તમને આપેલું છે, નીચે આપેલી માહિતીના આધારે પ્રશ્નો જવાબ લખો. તો કે જો એક જાહેરાત આપેલી છે, આ જાહેરાતનો લાભ 1/5/2022થી 30/5/2022 સુધી જ મળશે. ટચુકડી જાહેરાત છે, કંઈક જોઈએ છે આપણે ન ઘણી વાર જોયું એ રીતના. શું જોયું છે ભાઈ? તો કે રાજારાણી મોલમાં લેડીઝ વેર અને કિડ્સ વેર વિભાગમાં મહિલા કાર્યકરની જરૂર છે. વયમર્યાદા આપેલી છે કેટલી? તો કે 20થી 40 વર્ષ. લાયકાત કેટલી? તો કે ધોરણ 12 પાસ. અરજી સાથે રૂબરૂ મળો. સ્થળ કયું છે? તો કે 101 રાજારાણી મોલ, કાર્યાલય, બીજો માળ, પરિનગર. નોંધ શું આપેલી છે? તો કે શનિવારે કાર્યાલય બંધ રહેશે. હાલો, ઓકે, આપણે વાંચી લીધું. હવે આપણે એના પ્રશ્ન જવાબ જોઈએ. તો ઉપરની જાહેરાત શેની છે ભાઈ? તો કે ઉપરની જાહેરાત છે રાજારાણી મોલમાં લેડીઝ વેર અને કિડ્સ વેર વિભાગમાં મહિલા કાર્યકરની જરૂર છે, તેના માટેની છે. આપણે ઉપર જ વાંચ્યું, બરોબર? પછી બીજું શું છે? તો કે ધોરણ 10 ભણેલી મહિલાને આ નોકરી મળશે અને કેમ? તો કે ભાઈ નહીં મળે ના, કારણ કે આ નોકરીમાં ઓછામાં ઓછી લાયકાત 12 પાસ હોવી જોઈએ. ત્યાર પછી ત્રીજું છે કે અરજી લઈને ક્યાં જવું પડશે? તો કે અરજી લઈને 101 રાજારાણી મોલ, કાર્યાલય, બીજો માળ, પરિનગર જવું પડશે. ત્યાર પછી ચોથું છે, ઉપરનું કાર્યાલય મહિનામાં કેટલી વાર બંધ રહેશે? તો કે કાર્યાલય મહિનામાં 4 કે 5 વખત બંધ રહેશે, બરોબર? શનિવાર 4 આવે, અમુકમાં 5 આવે તો 5 વખત બંધ રહે, 4 વખત બંધ રહે. પાંચમું છે કે આ જાહેરાતમાં વધુમાં વધુ કેટલી ઉંમરની વ્યક્તિને નોકરી મળશે? તો કે ભાઈ વય મર્યાદા આપેલી છે 20થી 40 વર્ષ, તેથી વધુમાં વધુ 40 વર્ષની વ્યક્તિને નોકરી મળશે. પછી છઠ્ઠું છે, આ મોલમાં કોના કપડાં નહીં મળે? તો કે આ મોલમાં મોટા પુરુષોના કપડાં નહીં મળે, કારણ કે લેડીઝ વેર અને કિડ્સ વેર છે એટલે મોટા પુરુષોના કપડાં મળશે નહીં, એને બીજી માર્કેટમાં જઈ અને લઈ આવવાના, બરોબર ને?
તો તમારું જે કુહુ છે, ચાલો યાદ કરીએ, એનો ભાગ – ૧ છે, આપણે જોઈ ગયા, ઘણો મોટો વીડિયો થઈ ગયો. હજી એક ભાગ – ૨ પણ આમાં આપેલો છે, તો આપણે એક અલગથી વીડિયો બનાવી દઈએ જેથી કરી તમને ટૂંકું પડે. જો આ વીડિયો ખાલી એક ભાગ કર્યો ને તો પણ 21-22 મિનિટનો આપણો આસપાસ વીડિયો છે એ થઈ જશે. તો હવે ભાગ – ૨માં પણ આપણે બાકીનું જે છે એ જોવાના છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, જેને પણ આપણી ચેનલ છે હજી સબસ્ક્રાઈબ નથી કરી લે, સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલો બેલ આઇકન છે તેને પણ દબાવી દેજો, જેથી કરી જ્યારે પણ તમારા ધોરણના વિડીયોઝ મુકાય તો તમને સીધી અપડેટ મળી જાય. અને વિદ્યાર્થી મિત્રો, ખાસ તમારા ધોરણના દરેક વિડીયોઝ, બરોબર, સ્વાધ્યાય પોથીના 1, 2, 3, 4 ચેપ્ટર છે, જેટલા પણ તમારા ચેપ્ટર છે, જેટલા વિષય છે, એ બધાના વિડીયોઝ છે આપણી ચેનલ ઉપર મુકાઈ ગયા છે. ડિસ્ક્રિપ્શનમાં પણ તમને ચેપ્ટર વાઇઝ બધી લિંક મળી જશે. જે કાંઈ પણ ચેપ્ટર્સ તમારું બાકી હોય તે લિંકમાં જઈ અને તરત તમે એ વીડિયો છે જોઈ શકશો. તો ડિસ્ક્રિપ્શનમાં જઈ એક વખત લિંક પણ ચેક કરી લેજો, બરોબર મિત્રો? આવજો, જય હિન્દ, જય ભારત.